જન્માષ્ટમી નિમિત્તે મુડેઠા ગામની યુવતી દ્વારા બનાવેલ મોરની કલાકૃતિ આકર્ષણનું કેન્દ્ર બની. દેશભરમાં જન્માષ્ટમી મહોત્સવ ધૂમધામપૂર્વક ઉજવાયો હતો. બનાસકાંઠા જિલ્લામાં પણ કૃષ્ણ જન્મો મહોત્સવ નિમિત્તે ઘરે ઘરે ભગવાન શ્રી કૃષ્ણની સ્થાપના કરી પૂજન અર્ચન તેમજ મટકી ફોડ જેવા કાર્યક્રમ યોજાયા હતા. આ પ્રસંગે ડીસા તાલુકા મુડેઠા ગામના જોશીપુરા ખાતે રહેતા રાકેશભાઈ જોશીની દીકરી અંજલિબેનની અનોખી કલાકૃતિ બનાવી સૌનું મન જીતી લીધું હતું. અંજલિબેન જે કોલેજમાં અભ્યાસ કરે છે તેમજ કુશળ આર્ટિસ્ટ છે. તેમણે જન્માષ્ટમીના ત્રણ દિવસ પહેલા વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાના વિચાર આવ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણને પ્રિયા એવા મોરની અને ઝૂલાની કલાકૃતિ બનાવવાની પ્રેરણા લઈ તેમણે કાગળ, કપડાં અને તાર જેવા વેસ્ટ સામગ્રીમાંથી મોરની આકર્ષક રચના કરી. ત્રણ દિવસની સખત મહેનત બાદ તૈયાર થયેલી આ અનોખી કૃતિ જોવા માટે સ્નેહીજનો ઉમટી પડ્યા હતા. મંત્રમુગ્ધ કરતા આ મોરના કલાકૃતિએ સૌનું દિલ જીતી લીધું હતું. સ્નેહીજનોએ અંજલિબેનની કલા પ્રશંસા કરી હતી તથા તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામના પાઠવી હતી. અહેવાલ વજીરામ કે જોશી, ભીલડી.
અંજલિબેન રાકેશભાઈ છે.
ગામ.
ગામ મુડેઠા.
હા.
મને વિચાર આવ્યો કે વેસ્ટમાંથી વેસ્ટ વસ્તુ બને, તેથી મેં આ મોર બનાવ્યો જન્માષ્ટમી.
હા, રેડી.
આ મોર આ મોર બનાવવામાં શું શું શાનો શાનો ઉપયોગ કર્યો છે?
કાગળના ગોટા બનાવ્યા, વાયર, એની ઉપર કલરિંગ કાગળને કાગળને કરતા કટિંગ કરી અને ચોંટાડ્યા.
કયા ધોરણમાં અભ્યાસ કરો છો?
હું પહેલી કોલેજમાં અભ્યાસ કરું.
ઓકે.